આજ રોજ બપોરે 2 વાગ્યાના અરસામાં સાધ્વીજી મારા સાહેબ ઠલ્લે જવા એટલે વાડામાં ગયા હતા. ત્યાં કોઈ બે છોકરાઓ, એક વ્હાઈટ શર્ટ પહેરેલો હતો અને એક ભૂખરા કલરનું ચેક્સનું પેન્ટ શર્ટ પહેરેલું હતું. આ લોકોએ છેડતીના પ્રયત્ન કર્યા, પણ મારા સાહેબની બૂમાબૂમ થવાથી કોઈ લોકો આવી જવાથી ભાગી ગયા છે એ લોકો. આના માટે સત્વરે તાત્કાલિક પગલાં લઈ વહેલામાં વહેલી તકે આવા અનિષ્ટ તત્વોને જલ્દીમાં જલ્દી પકડાય અને એ લોકોને સજા થાય તેવું જૈન સમાજ ઈચ્છે છે. આજે ભાભર ધર્મનગરી કહેવાય અને આ ધર્મનગરીની અંદર આવું બને એ બિલકુલ શોભાસ્પદ નથી.
ભાભરની અંદર મારા સાહેબ જોડે જે ઘટના બની એને અમે વખોડીએ છીએ અને એની ભયંકર નિંદા કરીએ છીએ અને જે આરોપી છે, ભાગી ગયા છે, એ હર હાલતમાં 12 કલાકની અંદર પકડી લાવે એવી એવી અમે રજૂઆત કરીએ છીએ.
અમે રજૂઆત
અને આ ભાભર પોલીસ અને ભાભર ગામ માટે પણ સારું છે, નહીં તો ભાભર ગામ માટે પણ આ એક કલંક છે.